જય શ્રી krishna મિત્રો, આજે આપણે સાંભળીશું હનુમાનજીના 12 નામો. જાપ કરવાથી દૂર થશે તમામ કષ્ટો, ઘરમાં આવશે સુખ સમૃદ્ધિ. તો એકવાર જરૂરથી જુઓ, વિડીયોને અંત સુધી સાંભળજો તો જ તમને ખ્યાલ આવશે. જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. દરેક વ્યક્તિ ભગવાન શિવના રુદ્ર અવતારોમાં એક ભગવાન હનુમાનની પણ પૂજા કરે છે. કહેવાય છે કે કળિયુગમાં હનુમાનજી આ ધરતી પર નિવાસ કરે છે. હનુમાનજી દરેક મુસીબતને હરાવી દે છે. તેથી સનાતન ધર્મમાં એવી માન્યતા છે કે કળિયુગમાં એટલે કે વર્તમાન સમયમાં હનુમાનજીની ઉપાસના કરવાથી માત્ર સંસાર જ નહીં પણ પરલોકમાં પણ સુધારો થાય છે. આરાધ્યની પૂજાના ઘણા સ્વરૂપો છે, પરંતુ શું તમે ઘણા દેવતાઓના 12 નામોનો જાપ કર્યો છે
જે દરેક મુશ્કેલીને દૂર કરે છે? હવે હું તમને હનુમાનજીના એવા 12 નામો વિશે જણાવી રહી છું, જેનું જો મંગળવાર અને શનિવારની સાંજે જાપ કરવા. જાણો હનુમાનજીના 12 નામ.
તો મિત્રો, આપણે સાંભળીશું હવે હનુમાનજીના 12 નામ. 1 ઓમકાર hanuman, 2 Anjani સુત, 3 વાયુપુત્ર, 4 મહાબલ, 5 રમેશત, 6 ફાલ્ગુન સખા, 7 પિંગાક્ષા, 8 અમિત વિક્રમ, 9 ઋણીક્રમણ, 10 સીતાશોક વિનાશક, 11 લક્ષ્મણ પ્રાણદાતા, 12 દશગ્રીવ દર્પહ.
આ સાથે જો તમે આ બંનેનો જાપ બપોરના સમયે કરો છો તો લોકોને અપાર ધનની પ્રાપ્તિ થાય છે, જ્યારે સાંજે નામનો જાપ કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે.
તેમજ રાત્રે સૂતા પહેલા પથારી પર આ નામોનો જાપ કરવાથી અશુભ કાર્ય તો બને જ છે, પરંતુ શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળે છે. મિત્રો, જો રાત્રે સૂતા પહેલા નામનો 12 વાર જાપ કરવામાં આવે તો હનુમાનજી દરેક સમસ્યા દૂર કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આપે છે. જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરો અને શેર કરો, જેથી અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. જય શ્રી krishna મિત્રો, બોલો hanuman દાદાની જય.